જય ખેડૂત પુત્ર. આરબીઆઈ દ્વારા એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, આના દ્વારા ખેડૂત મિત્રોને બે લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. હવે આ લોન દ્વારા કેવા કેવા ખેડૂત મિત્રોને ફાયદો થવાનો છે એની વાતચીત કરવાની છે અને આ લોન દેવા માટે કેવા પ્રકારની ગેરંટી વિના લોન આપણને મળવાની છે એની ખાસ માહિતી મેળવવાની છે. કેમ કે પાક ધિરાણ તો લઈએ જ છીએ, પણ આ કેવા ખેડૂત મિત્રોને ફાયદો કરાવશે એની આપણે આજે ખાસ આ વિડીયોમાં વાતચીત કરીએ. હું છું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર. આપ સૌ ખેડૂત મિત્રોનું આ ખેડૂતપુત્ર ગુજરાતી પરિવારમાં હાર્દિક સ્વાગત છે. કેમ કે ખેડૂત છે તો જગત છે, એવા હેતુથી અવારનવાર આપણે ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી લાવતા રહીએ છીએ. ચાલો આપણે ટૂંકમાં માહિતી મેળવી લઈએ. હવે ખાસ કરીને આ Reserve Bank of India R B I દ્વારા ખેડૂત મિત્રો માટે મહત્વનો નિર્ણય લેવામાં આવેલો છે કે ભાઈ બે લાખ રૂપિયા સુધીની ખેડૂત મિત્રોને લોન મળવા પાત્ર છે અને એવી લોન કે એમાં કોઈ પણ પ્રકારની ગેરંટી વિના તમને લોન મળશે. ગેરંટી વિના એટલે શા માટે? તો કે કોઈ પણ પ્રકારના કાગળિયા અથવા તો પ્રૂફ અથવા તો કોઈ પણ આપણા ઘરેણા અથવા તો કોઈ પણ મિલકત ગીરવે મૂક્યા વગર આપણને આ બે લાખ રૂપિયા સુધીની લોન મળવા પાત્ર થવાની છે. આ લોન આપણે આગળના સમયમાં વાતચીત કરીએ તો એક લાખ ને સાઠ હજાર રૂપિયા સુધીની મળતી હતી, પણ ખેડૂત મિત્રોના ખર્ચ અને મુશ્કેલીને ધ્યાનમાં લઈને આરબીઆઈ દ્વારા થોડીક ખેડૂત મિત્રોને રાહત થાય એ મુજબ બે લાખ રૂપિયા સુધીની લોન મળવા પાત્ર કરવામાં આવેલી છે. આ લોન દ્વારા ઘણા બધા નાના ખેડૂત મિત્રોને સારો એવો ફાયદો થાય તેમ છે. અત્યાર સુધીમાં આપણે બધા પાક ધિરાણ લઈએ છીએ. આ પાક ધિરાણ આપણે ત્રણ લાખ રૂપિયાની આજુબાજુ લઈએ છીએ અને એ ત્રણ લાખ રૂપિયાની જે એક વર્ષની મુદત હોય એ પછી આપણે પાક ધિરાણ એ પ્રમાણે આપણને મળતું હોય છે. હવે એમાં ખાસ કરીને આ આરબીઆઈ દ્વારા જે નિર્ણય લેવામાં આવેલો છે એમાં ઘણા બધા નાના ખેડૂત મિત્રોને બે લાખ રૂપિયા સુધીની લોન મળશે અને ગેરંટી વિનાની મળશે. એટલે એક પ્રશ્ન આ સારો એવો કહી શકાય. વધારે ખેડૂત મિત્રો વાતચીત કરીએ તો આપણને અલગ અલગ પ્રકારની સહાય અલગ અલગ પ્રકારે મળે છે. એમાં પાક ધિરાણની વાતચીત કરીએ તો સરકાર દ્વારા આપણને પાક ધિરાણ આપવામાં આવે છે. પછી એ પ્રમાણે મંડળી હોય તો મંડળી પ્રમાણે આપણને પાક ધિરાણ આપવામાં આવે છે. અલગ અલગ રીતની અલગ અલગ પ્રકારની પ્રોસેસ હોય છે. પણ એમાં ખાસ કરીને વાતચીત કરીએ તો ખેડૂતોને ઝીરો ટકા વ્યાજની વાત કરે છે સરકાર, તો ઘણી બધી વખત એમાં ઝીરો ટકા વ્યાજ દ્વારા ખેડૂત મિત્રોને પાક ધિરાણ નથી મળતું, એમાં વ્યાજ આપવું જ પડે છે. પણ એક અમુક અંશે સાત ટકા આજુબાજુ, છ ટકા આજુબાજુ આપણે આપવું પડતું હોય છે. પણ અત્યારે ખાસ આ બે લાખ રૂપિયાના લોનની માહિતીની વાતચીત કરવાની હતી, તો આ રીતના તમને લોનની માહિતી આપવાની આ વિડીયો દ્વારા થતી હતી. તો જોતા રહો ખેડૂત મિત્રો, અવારનવાર ખેડૂત મિત્રોની સાથે ખેડૂત પુત્ર ગુજરાતીમાં અવારનવાર પ્રશ્નોની સાથે આપણે મળતા રહીશું. કાંઈ પણ નવા એવા વિચારો આવે અથવા તો કાંઈ પણ નવા એવા સરકાર દ્વારા કાંઈ નિર્ણય લેવામાં આવે તો એની મહત્વની માહિતી આપણને આ પ્લેટફોર્મમાં મળવાની છે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.